Good morning, જય માતાજી, જય મા મંગલ, હર હર મહાદેવ. તો આજે તારીખ છે 10/1/2024, બુધવાર. 2024નો પહેલો વ્લોગ આજે ચાલુ કરીએ. તો હમણાં થોડીક વાર પછી જવાનો છું ફ્રેન્ડની ઓફિસે, થોડુંક કામ છે એટલે. અને ત્યારબાદ તમને Rajkot માં મસ્ત એવી જગ્યાએ લઈ જાઉં જ્યાં ઘણું બધું, જ્યાં ફૂડનું પણ છે, ઘણું બધું જોવા જેવું છે. ટૂંકમાં અલગ અલગ કેટેગરી, બિઝનેસ કેટેગરીનું તે બધું તો ત્યાં તમને જોવા મળશે. વિડીયોમાં જોડાયા રહેજો. પહોંચી ગયો ફ્રેન્ડની ઓફિસે. હવે જઈએ ઉપર, ઉપર જઈને બતાવું તમને ઓફિસ. એ ફ્રેન્ડની ઓફિસ આજે કોઈ છે જ નહીં, બધા ગયા હે. તો અહીં ઓફિસ જોઈએ કે અહીંયા બેઠો શું કરે? આમ કરે. અહીંયા કોઈ છે જ નહીં, જો લાઈટો વાઈટો બંધ. હા, આ લેખન બ્રાન્ડિંગ ઓફિસ છે નહીં છે. તો હેને તમારે કાંઈ વિઝિટિંગ કાર્ડ, બ્રોશર કે ફ્લાયર કે video editing નું એવું કંઈ કામ હોય ને તો તમે આ આલેખન બ્રાન્ડિંગ એન્ડ એડવર્ટાઇઝમેન્ટનો કોન્ટેક્ટ કરી શકો છો. હું પહોંચી ગયો છું Rajkot માં kite festival માં, જે દર વર્ષે થાય છે. તો જો કેટલે બધે બધા. ભાઈબંધ દોસ્તાર મળી ગયા હતા kite festival માં. હવે જઈએ Expo માં બધા. ફાઇનલી પહોંચી ગયા GPBS Expo માં. GPBS Expo. Sardar Dham GPBS-2024 દેશ કા Expo. આ ભાઈબંધ દોસ્તાર બધા જઈએ આગળ. રજિસ્ટ્રેશન ફી રૂપિયા 50.
રોડ સાઈડ જ લેવાય ને. આટલી ઊંચી બિલ્ડિંગમાં એક ગેર પડ્યો રે, પતંગ ચગાવવાની મજા ન આવે.
જો અહીંયા અજય ઉપર, આ તું હો, આ બધા.
એક ફ્લોરમાં ચાર, બે બાજુ બબે.
હાલે કોઈને બુક કરાવો, નકર હાલો અહીંથી હવે. હાલો હાલો. આ હું અહીંયા આવું બધું
આ ગેલેરી આ બાજુની આને એકને મળે ને એકને સામેની બાજુની મળે.
ઉપર ખાલી કરી નાખ્યો.
આનો બ્રોસર લઈ લે તો. અરે એ રહ્યું બ્રોસર, હાલ તો હાલ તો.
અંદર
હાલો.
ગ્રોસર લઈ ગયો. હાલો. એ નહીં, અહીંયા લાઈટો બાઈટો માં ઝારું નીકળી ગયો. જો
સિનેમેટોગ્રાફી કરે, ગાડી હાલી જાય.
ગાડી હાલીને જાય. ભૂમિ એગ્રો જોઈ લીધો, મશીનરિંગ હે બધા ખેડૂતના કામની. હવે આગળ જઈએ, હજી તો પેલા સ્ટોલ ફર્યો હે, હવે બીજો સ્ટોલ. હાલો હાલો ને, ઓલા બધા ક્યાં ગયા? હા આવ્યા. હાલો ને હાલો ને. જો ડ્રોન ઉડ્યો, ડ્રોન ઉડ્યો, દવા છાંટવાનો. સર્વિસ પ્રોવાઈડ કરે છે દવા છાંટવાની. કેટલા વીઘા એલા કીધું? કેટલા વીઘા કીધું આને? ભૂલાઈ ગયો. હાલો
ભાવ પૂછે તો ભાવ કે ભાવ અમે એમ નથી સર્વિસ પ્રોવાઈડ.
ખાલી સર્વિસ આપે. હે હાલો હવે આગળ જઈએ. એટલો અહીંયા શું કરે? લઈ લે લઈ લે. એ માર્યું જો સામે પડ્યો. અને ટ્રેક્ટર હે. અરે ઉભા રહ્યો ને 4x1 નો ફોટો પાડવો ગયો. જો આમ પાર ફોટો પાર. હજી જો આ એમાંથી હવે બી માં આવ્યા. હજી તો કેટલા હે? 9 હે, એટલે આ બીજો. હજી કેટલા બાકી હે? 7 બાકી હજી.
જો આ હું સવારે ઓફિસે ગયો હતો ને, ત્યાં ઓફિસે તમે નીચે એક નામ વાંચ્યું હોય છે, ત્યાં જો એની ઓફિસે અહીંયા જ છે. જો આગળ આવે એની ઓફિસ, જો આ પુષ્ટિ લખેલું આગળ, ફ્રેન્ડના ફ્રેન્ડની ઓફિસ. એ કોઈ હાથ ઊંચો ન કરતો, હાથ આવી જાય. આમ જો કેવડા મોટા પંખા, કુલર, એસી, બહાર કેવડા મોટા કુલર. હાલો હવે આ કેન્ડીનું, નાસ્તાનું બધું આવ્યું હે, તેલનું ને બધી કિચનની વસ્તુ ને એવું બધું આવ્યું હે. હવે ટ્રાફિક કેવો હોય ખબર જ નથી પડતી ક્યાંથી ક્યાં જાય. ઓલા બધા જો આમ ઊભા રહી ગયા આઈસ્ક્રીમમાં. શીતલ આઈસ્ક્રીમ આવ્યો, શીતલ આઈસ્ક્રીમ. અહીંયા બધા ભાઈબંધ દોસ્તાર બહુ મળી જાય. દાવતનો સ્ટોલ આવ્યો. આની ફેક્ટરી અમારા ગામડા બાજુ, અમે ગામડે જઈને ત્યાં રસ્તામાં આવે. ડાયમંડ સિંગ, સિંગ વાળો આવ્યો. આમ જો આ બધી મસાલાની આઈટમ આવી. આ બિસ્કીટ આવ્યું. આ લોકો શું વેચે? ખાખરા ને એવું કંઈક છે. હાલો એ શું જોવો?
ઓટ્સ ખાખરા શું હે?
ચકરી. ના ના, નથી ગેસ કરવું. હાલો હાલો. દેશ કી ધરતી દેશ કા દાના. હા, અહીંયા જો આઈસ્ક્રીમ વાળા હે. આ બધી બાથરૂમની કપડાં ધોવાની એની પ્રોડક્ટ જો, હેર વોશ કરવાની.
આ અમૂલ વાળા આવી ગયા અહીંયા. મોટી મોટી કંપની, નાની નાની કંપની બધા આવી ગયા. જો આ ગાડી આવ્યો એક. ઓલો અજય ક્યાં ગયો? અજય એ ગયો આગળ. રેસ્ટોરન્ટોના યુઝ થતા કિચનની વસ્તુ બધી. કેટલી બધી વસ્તુ છે. હજી તમારે કેટલું બધું ફરવાનું. આજે બધા આગળ આવેલા જાય. અજયભાઈ હાય. હા, પ્રિન્ટિંગનું જ છે. આપ સૌનું સ્વાગત છે GPBS. ના, અત્યારે તો આપણે અહીંયા આવ્યા, અહીંનું કહેવાય આજ લાસ્ટ ડે.
વિદાય છે, વિદાય.
હા, વિદાય છે. પાછળ આજે બધા જો થાકી ગયા હો, બધા થાકી ગયા બધા. બેઠા એ ઘરે અહીંયા જો. આ જો ઇલેક્ટ્રિક ટ્રેક્ટર, ઇલેક્ટ્રિક. આ બધી ખેડૂત લોકોના કામની વસ્તુ આમ જો, દવા છાંટવાના પંપ ને પ્રેશર પંપ ને. ની ગાડી આવી. લાવો ને ચાવી લઈને ચેક કરતા આવી. ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રિક કાર મહિન્દ્રા. હા, લેવાની હે કોઈને ઇલેક્ટ્રિક? આ તો એ આ તો ઇલેક્ટ્રિક જ છે ઈ. આ બધી સેફ્ટી સ્ટોલ ને એ બધું. હાલો હવે આપણે અહીંથી આગળ જાય. આ પ્રિન્ટિંગનું, કટિંગનું ને એવું બધું મશીન લાગે. હા, હાલો હાલો આગળ હાલો. આ બધી મશીનરીની લાઈન આવી. હાઇડ્રોલિક જેક આમ જોતા કેવડા મોટા હે. એ એન્જિન ઓઇલ આવ્યું. લેવાનું હે કાંઈ થાય ભાઈ? લેવાનું હે? લઈ લે.
સારું જ છે. આવો ને સર, સર આવો ને.
ના, નથી આવું, રેવા દે ને, પછી આવશું હવે.
હવે ચોરાઈ ગઈ હવે એમ.
બધા આયલા હવે લાઈનમાં નિરાતે. હવે આગળ જોઈ શું શું જોવાનું હે. તો આપણે વિડીયો બનાવ્યો હતો લીજી વાળાનો. આ લીજી વાળાનો જો ઈ જ પ્લે છે અત્યારે લીજી. હાલો, સોલાર ને એ બધું બહુ છે અહીંયા. જો સોલાર પેનલનો. બીજું હું આ મશીનરી છે અત્યારે તો. જો આમાં તો
કાલે જ કીધું તું.
ઓઇલ વાળા હે, બેલ્ટ પટ્ટા હે, લીજી સોલાર. અજય બોલાવે બોલાવે ભાઈ.
ઓલો પટ્ટો તાર લેવો હોય તો. પટ્ટો પટ્ટો.
પટ્ટો લે ભાઈ પટ્ટો. હાલો, thanks for visit, bye bye. આજે લાસ્ટ ડે, 7, 8, 9 ને 10 તારીખનો હતો. આજે લાસ્ટ ડે, પૂરું ખતમ. હાલો, હા, હાલો, આજે Expo પૂરો હો, ખતમ. Expo પૂરો. હવે પાછા ગાડીમાં જઈને હવે પાછા ઓફિસે જવાનું હે. ત્યાં ઓફિસે આટો માર લે. આમ જો ગાડીની લાઈન કેવી, ટ્રાફિક જ બહુ થઈ ગયો. હાલો, બાય બાય. પહોંચી ગયો પાછો ઓફિસે. બહારની લાઇટ બાઇટ ચાલુ કર ભાઈ. પાછા ઓફિસે આવી ગયા. હવે શું કરવાનું, થોડોક કામ હે એ બતાવીને પછી આ જો હું હાલ કેવા થઈ ગયા, વાર વાર કપાવવા જવાના આજે તો. હું હતું બોલો હવે.
કરવાના હે ચેન્જિંગ.
ચેન્જિંગ કરવાના. હાલો, કામ કરીને ભાઈ મળી હવે થોડીક વાર. ઘરે પહોંચી ગયા, 10:42 થઈ છે. જો ફેર લાગે કાંઈ ફેસ પર? સવારે ચાલુ કર્યો વીડિયો ત્યારે કેવો હતા, અત્યારે કેવો છે? તો પછી આમ હેર બેર કટ કરાવી નાખ્યા, બેડ સેટ કરી નાખી, થોડો સારું લાગે એમ તો સવારે તો એના કરતાં. સંક્રાંત આવે ને એટલે કરવું પડે. હવે ઘરે પહોંચ્યા, હવે જમી લઈ, પછી સૂઈ જાય હવે. હાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. Bye bye.